હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે છાશમાંથી વઘારેલી રોટલી બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો આપણે અહીંયા ત્રણ નંગ ઠંડી રોટલી લીધેલી છે, કોથમરી, એક લીલું મરચું, ખાટી છાશ, બે ચમચી ધાણા જીરું, રાઈ, વઘાર માટે હિંગ, કશ્મીરી મરચું, સ્વાદ અનુસાર મીઠું, આદુ અને લસણની પેસ્ટ, એક ટીસ્પૂન હળદર. વઘાર માટે તેલ ગરમ મૂકી દીધું છે, મોટા બે ચમચા જેટલું. ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો હવે વઘાર કરી લેશું. અહીંયા મેં એકદમ ખાટી છાશ લીધેલી છે. જો તમે મોરી છાશ લ્યો તો તમે લીંબુ પણ એડ કરી શકો છો. તો આપણે અહીંયા રોટલીના ટુકડા કરી લેશું. તો આપણે અહીંયા રોટલીના કટકા થઈ ગયા છે, તો અહીંયા મસાલો બનાવી લેશું. સૌપ્રથમ લસણ એડ કરશું, ત્યારબાદ હળદર એક ટીસ્પૂન, ધાણા જીરું બે ચમચી, કશ્મીરી મરચું બે ચમચી, અને થોડીક છાશ એડ કરશું. તો આપણો મસાલો તૈયાર છે, રોટલી તૈયાર છે, તો હવે વઘાર કરી લેશું. તેલ ગરમ થઈ ગયું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ રાઈ એડ કરશું, લીલા મરચાં, ત્યારબાદ હિંગ એડ કરશું, ત્યારબાદ મસાલો એડ કરશું, થોડુંક પાણી એડ કરશું.
તો આપણે મસાલાને પાકવા દેશું. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને પાકવા દેવાનું છે. તો આપણે મસાલો એકદમ સરસ પાકી ગયો છે, તો છાશ એડ કરી દેશું અને થોડુંક પાણી એડ કરશું. ત્યારબાદ કોથમરી એડ કરશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. રોટલી બનાવતી વખતે પણ મેં મીઠું એડ કરેલું છે. તો બે મિનિટ આપણે આને ઉકળવા દેશું. તો આપણી છાશ ઉકળી ગઈ છે, તો એમાં રોટલી એડ કરી દેશું. મેં અહીંયા ત્રણ નંગ રોટલી લીધેલી છે, કારણ કે રોટલી ઠંડી છે એટલે છાશ આપણે વધારે પીશે. તો આપણે આને પાકવા દેશું. તો આપણી રોટલી એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. આ રીતે આપણે થોડીક છાશ રાખવાની છે, લસપસતી આપણે આને બનાવશું, જેથી ખાવામાં પણ મજા આવે. તો આપણે આ તૈયાર થઈ ગઈ છે, તો આને સર્વ કરી લેશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી ગરમા ગરમ છાશમાં વઘારેલી રોટલી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.